નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દર્દીઓ સાથેની બેદરકારીના કારણે વારંવાર વિવાદમાં આવતી રાજકોટના કાલાવડ સ્થિત જાણીતી વોકહાર્ટ હોસ્પિટલ ફરી વખત ભારે વિવાદમાં આવી છે. તબીબોની બેદરકારીનો ભોગ બનેલા એક પરિવારે ભારે હોબાળો મચાવતા શહેરભરમાં ચકચાર ફેલાઈ ગઈ છે. આ અંગેની મળતી વધુ વિગતો મુજબ, કિરણબેન નામના એક દર્દીનું વોકહાર્ટ હોસ્પિટલ ખાતે ગત સાત જુલાઈમાં ઓપરેશન કરાવવામાં આવ્યું હતું, પરંતુ આ ઓપરેશન સફળ થયું ન હતું અને હાલમાં વોકહાર્ટ હોસ્પિટલના તબીબોની બેદરકારીના કારણે કિરણબેન નામના દર્દીની જિંદગી ખરાબ થઈ ગઈ છે. આ દર્દીને હોસ્પિટલના કારણે સરકારી નોકરી ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે કિરણબેન અને તેના પરિવારજનો વોકહાર્ટ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને આક્ષેપ કર્યા હતા કે દર્દીની ગાદીનું ઓપરેશન કર્યા બાદ રિપોર્ટ કરાવતા ખબર પડી કે ઓપરેશન થયું જ નથી. દર્દીના પરિવારજનોએ એવું પણ જણાવેલ હતું કે વોકહાર્ટ હોસ્પિટલ ખાતે સારવાર બાદ કિરણબેનને ચાલવામાં અને બેસવામાં ભારે તકલીફ પડી હતી.
મારા સિસ્ટરનું અહીંયા આપણે ઓપરેશન કરાવેલા હતા કમરની ગાદીનું. છ મહિના પહેલાં અમે ઓપરેશન કરાવેલું હતું. કાંત જોગાણી ન્યુરોસર્જન છે. ત્યારે તો અમને અ, એક મહિના પહેલાં અમે એમઆરઆઈ કરાવેલું, ત્યારે એવું બતાવેલું કે એમઆરઆઈમાં આપણે સૌરાષ્ટ્રની બેસ્ટમાં બેસ્ટ તવ્ય હોસ્પિટલ છે અમદાવાદ, ત્યાં અમે કરાવેલું. એને બતાવેલ ત્યારે ડૉક્ટરે એવું કીધું કે તમને રિવિઝન ઓપરેશન આવશે. અને રાજકોટમાં ત્રણ ડૉક્ટરને બતાવેલ. અમે જામનગર દોઢ મહિનો તો અમે જામનગર રહ્યા ત્યારે બેને સાડા ત્રણસો ઇન્જેક્શન ખાધા અને અત્યારે રોજ એક મહિનાથી કન્ટિન્યુ ઉપલેટામાં અમે સારવાર જ લઈએ છીએ. તો રોજના બે ઇન્જેક્શન એટલે અત્યાર સુધીમાં પાંચસો ઇન્જેક્શન તો એ થયા. તો એ કોને ભૂલને કારણે? ભવિષ્યમાં એને કોઈ બીજી તકલીફ થાય તો એ કોની જવાબદારી? આ ડોક્ટર આ ડૉક્ટરની બેદરકારી તો જો, એવડી હોસ્પિટલ નામાંકિત જે વોકહાર્ટ હોસ્પિટલ કહેવાય એનું કોઈ આવડી બેદરકારી સામે આવે તો એ ડૉક્ટર એવું કહે છે કે તમને સ્નાયુનો દુખાવો છે, તો બીજા ડૉક્ટર કે એ બધા ખોટાના ડૉક્ટર એવું કહે કે એમઆરઆઈનો રિપોર્ટ ન જોવાનો હોય, તો કેને એમઆરઆઈ ઉપર તો આખું ડૉક્ટર હાલતા હોય. તો આ કોની ભૂલ છે? અમારે આમ અમારી માંગણી એ જ છે કે બેનને અત્યારે સરકારી નોકરી આવે એમ હતી અને એક નોકરી તો ઓલરેડી તાલુકા પંચાયતમાં કરતા હતા, તો એના ભવિષ્યનું શું? આખી જિંદગી તો બરબાદ જ થઈ ગઈ ને. બેનને અત્યારે રિવિઝન ઓપરેશન કરાવો એટલે તમે કમરનો તો આખો આધાર હોય, જે કરોડરજ્જુ હોય એનો તો હવે ચાર તો સ્ક્રૂ આવે અને એક પ્રેશર આવે તો એની તો આખી જિંદગી પૂરી થઈ ગઈ. અમારે પૂરેપૂરું વળતર જોઈએ અને આ ડૉક્ટરને કડકમાં કડક સજા થવી જોઈએ. અમારી સરકાર પાસે એક જ માંગણી છે.
કિરણબેનના પરિવારજનોએ વોકહાર્ટ હોસ્પિટલના સંચાલકોને કિરણબેનની સારવાર માટે કરવામાં આવેલ ખર્ચના નાણાં પરત આપવાની માંગ કરી હતી. જોકે હોસ્પિટલના સંચાલકો યોગ્ય પ્રત્યુત્તર નહીં આપતા ભારે હોબાળો મચી ગયો છે.
અમારે ઉપલેટામાં એક નાના માણસ, બહુ ગરીબ માણસ છે કે પોતે ઇન્ડિયન ગેસની એજન્સીના બાટલાની ડિલિવરી કરે છે.
આવા વ્યક્તિને જ્યારે મને ત્રણ કે ચાર ફોન આવ્યા કે મારી દીકરીના ઓપરેશન કર્યું છે વોકહાર્ટ હોસ્પિટલમાં, ત્યારે આખી વિગત માહિતી મેળવી એટલે ત્યારે ખ્યાલ આવ્યો કે એમની દીકરી ને પોતે પેટે બાંધા પેટે પાટા બાંધીને ભણાવી અને તાલુકા પંચાયતમાં નોકરીએ લગાડી. એ નોકરી કરતા દરમિયાન એ દીકરીને કમરનો દુખાવો થઈ ગયો હતો. કમરના દુખાવા માટે એણે સોલ્યુશન માટે સારી હોસ્પિટલ, નામાંકિત હોસ્પિટલ એટલે વોકહાર્ટમાં બતાવવાનું વિચાર્યું કે ભાઈ આવા આવી સારી હોસ્પિટલમાં બતાવીએ તો વહેલું સારું થઈ જાય. તો બતાવતા બતાવતા કાંત રામાણી કરીને જે ડૉક્ટર જોગાણી જોગાણી કાંત જોગાણીએ એવું કહેલ કે આ તમને કમરની ગાદીની તકલીફ છે તો તમે ઓપરેશન કરી લ્યો એટલે સારું થઈ જશે. આવી એક વિગત એણે આપતા એણે પૈસા ઉછીના આડાવરા કરી અને હોસ્પિટલમાં ભરી અને પોતાનું ઓપરેશન કરાવ્યું. એ ઓપરેશન પછી દસ દિવસ પછી એને દુખાવો થતાં એણે પાછું એણે સાહેબને કીધું કે આ આવું થાય છે, તો એણે એવું કીધું કે ના ના નહીં વાંધો આવે, તમે દવા ચાલુ રાખો, આવું થઈ જશે, સારું થઈ જાય. પણ એ બાદ આ આમાં શંકા જતા અમદાવાદ ભરત દવે કરીને ડૉક્ટર છે, બહુ સારા ડૉક્ટર છે, એને બતાવ્યું કે આમાં જોવો તો પાછો દુખાવો થાય છે. ત્યારે એ ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે આમાં ઓપરેશન કોઈ કરેલું જ નથી, આમાં જે કાંઈ પરિસ્થિતિ હતી એ બિફોર અને આફ્ટર બે એક જ છે. જે એમઆરઆઈ રિપોર્ટ જોતા ખ્યાલ આવી ગયો કે તમારા ઓપરેશન પહેલાં પણ રિપોર્ટ આવો જ હતો અને અત્યારે હાલ પણ આવો જ છે, એટલે આ ઓપરેશન ઠગ કરીને આ કરેલું છે કે ઠગાઈ કરી. પણ દીકરીની અત્યારે પરિસ્થિતિ એવી છે કે એ બેડ ઉપરથી હલી નથી શકતી, તો આનો જવાબદાર કોણ? હકીકત અને રોજના બે ઇન્જેક્શન પોતે લે છે તો પણ એને દુખાવો બંધ નથી થતો. તો આજે છવ્વીસ વર્ષની ઉંમરની નાની દીકરી અને ગરીબ માણસની દીકરી છે, તો એની ઉપર કાંઈ પણ થશે તો એનું ભવિષ્ય શું? એને એને જવાબદાર કોણ? આ આ ડૉક્ટરને ખરેખર સરકારને આવી એક રજૂઆત કરવી જોઈએ કે આ આ જે વોકહાર્ટ હોસ્પિટલ છે એ ખરેખર બંધ થઈ જવી જોઈએ, કારણ કે આ ગરીબ માણસોનું કોણ?
વોકહાર્ટ હોસ્પિટલના સેન્ટર હેડ મનીષ અગ્રવાલે જણાવ્યું હતું કે દર્દી પગમાં ગાદીની તકલીફ લઈને આવ્યા હતા, જે ઓપરેશનની તકલીફ દૂર કરાઈ હતી. જો કે દર્દીને સાંધામાં દુખાવા સહિતની અન્ય બીમારીઓ છે તેવી ઓપરેશન કરનાર ડોક્ટરે સલાહ આપી હતી.
मुझे खेद है कि उनको अभी भी समस्या है, लेकिन हमारे यहाँ उन्होंने जो समस्या लेकर के आई थी वो पैरों में दर्द था, बहुत तीव्र दर्द था, लोअर लिम्ब पूरी नम थी, खड़े नहीं हो पाने में प्रॉब्लम थी, चलने फिरने में। और उनको दस वर्ष से, उससे भी दस वर्ष से इनका ऑपरेशन जुलाई दो हज़ार तेईस में यहाँ हुआ था। उनको स्पॉन्डिला आर्थराइटिस था तीन साल उससे पहले से, डिसलिपिडीमिया था तीन साल से, और हाइपरटेंशन और हाइपरथायरॉयडिज्म उनको दस साल से। मतलब ये सारी समस्याओं की ऑलरेडी उनके दवाई चल रही थी। उनके जो आर्थराइटिस था उसको लेकर के सारे जॉइंट में दर्द होता है शरीर में, तो डॉक्टर साहब ने उनको बताया था कि ये जो पैर का विशेष दर्द है और सुन्नपना है उसमें ऑपरेशन से आराम आएगा, लेकिन बाकी के दर्द में उनको आराम नहीं आएगा, जिसको लेकर के उनको अभी समस्याएं हैं। उसका हमने यहाँ पे ऑपरेशन करा, जो कि गादी का ऑपरेशन डॉक्टर साहब ने करा है।
वो रिपोर्ट में है। और जो उनको दर्द है अभी आर्थराइटिस का, जो नहीं जा सकता, जो पहले ही उनको समझाया हुआ था।
તો ઓપરેશન કરનાર ડોક્ટર કેન્ટ જોગાણીએ દર્દીઓના આરોપો નકાર્યા હતા. ડોક્ટર કેન્ટ જોગાણીએ જણાવ્યું હતું કે દર્દીને પગમાં ગાદીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે સફળ ગયું છે. દર્દીને કમરમાં દુખે છે, જે અલગ રોગ છે અને દર્દીને સારા ડોક્ટરને બતાવવાની પણ સલાહ અપાઈ છે.
એમાં શું હોય કે કોઈ પણ ગાદીનું ઓપરેશન કરો એટલે ગાદીની અંદર જેટલું જેલી જેવું પ્રવાહી બહાર એવું એટલું જ આપણે કાઢી શકીએ, અંદરની જેલી જેવા પ્રવાહી હોય બહાર ના કાઢી શકીએ. એવું પાંચથી દસ ટકા લોકોને ફરી પાછી ગાદી બહાર આવતી હોય એવું બની શકે, કારણ કે ઓપરેશન કર્યા પછી એનો પગનો દુખાવો સદંતર બંધ થઈ ગયો છે, પણ જે કમરનો દુખાવો, જેને સ્પોન્ડિલો આર્થરાઇટિસ છે, જેની ત્રણ વર્ષથી આ દવા ચાલતી હતી, આર્થરાઇટિસનો દુખાવો બંધ થાય નહીં, કારણ કે રોગ આખો અલગ અલગ છે. પગનો દુખાવો યોગ્ય છે, પણ કમરના દુખાવાને લીધે બેન પીડાય છે. એટલે મેં ઘણીવાર કીધું હતું કે કોઈ વાના ડૉક્ટરને સારાને બતાવો, પણ એની ટ્રીટમેન્ટ ઓલરેડી ચાલુ જ છે. અમદાવાદથી જે ભરતભાઈ દવેએ કીધેલું હતું ત્યારે એને દવા જ લખી દીધી હતી, એને એવું નથી કીધું કે કોઈ ઓપરેશન નથી કરેલું કે ઓપરેશન ફેલ ગયું એવું, કારણ કે આખા દુનિયામાં પાંચ ટકા પેશન્ટોને ફરી પાછું ગાદીનું ઓપરેશન જરૂર પડે તો કરી શકવું પડતું હોય. અને ગમે ત્યારે તમે એમઆરઆઈ કરાવો, એ ગાદીનો ઘસારો આજીવન સુધી ગાદીનો ઘસારો દેખાય દેખાય ને દેખાય છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.